નિત્યાનંદ સ્વામીનો પ્રસંગ આપણે જાણીએ છીએ ને. નિત્યાનંદ સ્વામી મહારાજને કહે કે મહારાજ, અત્યારે તો તમે રાજાથી પરાજપણે વિરાજો છો, પણ કદાચ એવું બને કે તમે લગ્ન કરેલા હોય, તમારે સાત આઠ છોકરા હોય, તમે ભિખારી હો, તમે વડોદરાની બજારમાં ભીખ માગતા હો અને કોઈ તમારી સામે જોવા તૈયાર ના હોય, એવી સ્થિતિમાં હું તમને જોઉં તો પણ મને લેશ માત્ર શંકા ન થાય કે તમે સાક્ષાત સર્વ અવતારના અવતારી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ હશો કે નહીં હો. મહારાજ કે પાસ. આપણી તો વિકેટ ઉડી જાય હો. આપણે તો કેટલી શરતો સાથે ભગવાનને બાંધી રાખ્યા છે. જો આની બાર મનુષ્ય ચરિત્ર નહીં કરવાનું, આટલું જ કરવાનું અને અમારી પ્રાર્થનાઓ સફળ થવી જોઈએ પાછી, નહીંતર નહીં હાલે, એવું આપણે એમને બાંધી રાખ્યા છે. આ સંતોએ ને ભક્તોએ કેટલી છૂટ આપી મહારાજને કે તમારે જે ચરિત્ર કરવો એ કરો, અમે તમારા છીએ અને અમે તમને ઓળખી લીધા છે, હવે અમે ભૂલા પડવાના નથી. એવો નિશ્ચય જ્યારે પ્રગટ ન થાય ને, મહારાજે લોયાના પહેલા વચનામૃતની અંદર ઉત્તમ મધ્યમ ને કનિષ્ઠ જ્ઞાનની વાત કરી છે. એમાં ઉત્તમ જ્ઞાન વાળો આને આ જન્મે સિદ્ધ થાય છે એવું કીધું, પણ ઉત્તમ જ્ઞાનની વ્યાખ્યા શું? એક જ, પ્રગટ ભગવાનનો અતિશય દ્રઢ નિશ્ચય, જેમાં ક્યારેય એમને શંકા ન થાય એવો નિશ્ચય કરે ને એને તો દેહ છતાં જ અક્ષરધામમાં બેસી ગયો, એને કાંઈ બાકી રહેતું નથી. પણ એવો નિશ્ચય આ સંતોએ કર્યો મહારાજના દિવ્ય ચરિત્ર અને મનુષ્ય ચરિત્ર. તો ભગવાનને સંત એવા ચરિત્ર કરવાના. યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, યોગીજી મહારાજના આપણે અમુક પ્રસંગો સાંભળીએ તો આપણને એવું જ લાગે કે યોગી બાપા તો એકદમ ભલા ભોળા ભલા ભોળા છે અને આ દુનિયાની રીતે પણ જાણે કે કંઈ ખબર પડતી નથી એવી રીતે યોગી બાપા વર્તે. યોગી બાપા જૂના પ્રસંગોમાં નિર્ગુણદાસ સ્વામી સાથે ફરતા હોય. નિર્ગુણદાસ સ્વામી તો કેવા કે પોતે આમ એકદમ કડકવાળા અને એનો પાવર જબરજસ્ત. યોગીજી મહારાજની જોડમાં ફરે તો નિર્ગુણદાસ સ્વામી એટલા જ હતા ને કહે કે જોગી, આપણે પધરામણીએ જવાનું છે, બહાર ઘોડાગાડી તૈયાર છે. તો નિર્ગુણ સ્વામીનો આદેશ થાય ને યોગીજી મહારાજ ફટ દઈને ચાલવા માંડ્યા, પહોંચ્યા બહાર. પછી થોડી વાર નિર્ગુણદાસ સ્વામી આવ્યા અને જુએ તો યોગીજી મહારાજ તો દેખાય નહીં, એ ક્યાં ગયા છે, ઘોડાગાડી તો આવો ઊભી. તો યોગી બાપા દૂર એક ઘોડા વગરની ઘોડાગાડી જઈને બેઠા હતા. નિર્ગુણદાસ સ્વામી કહે કે જરા બુદ્ધિ તો વાપરો કે ઘોડા વગરની ઘોડાગાડી જશે ક્યાં? પણ યોગીજી મહારાજ કે ના, અમારા નિર્ગુણ સ્વામીનો આદેશ થાય ને એટલે જે ઘોડાગાડી બેસી જ જવાનું અંદર, જે હાથમાં આવે તે. તો આ લોકની રીતે એવું લાગે યોગીજી મહારાજ કંઈ જાણતા નથી. પૂજ્ય ઘનશ્યામ બાપાના ઘરનો પ્રસંગ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રિય પ્રસંગોમાંનો એક છે કે યોગી બાપા એમના ઘરે પધાર્યા, પૂર્વાશ્રમના ઘરે અને આણંદમાં, અને એ વખતે કેરીનો ઉત્સવ થતો હતો. અને ત્યારે ઘનશ્યામ બાપા યાદ છે આ બધા તો એ વખતે કેરીનો ઉત્સવ થતો હતો અને કેરી ઘોળીને ખાવાની હતી, જાતે કેરી ઘોળી અને બધા સમૂહની અંદર એનો ઉત્સવ. તો યોગીજી મહારાજ કેરી ઘોળવા જાય ને તો કેરી ઘોળતા ફાવે નહીં, એને દબાવે તો ગોટલો બહાર નીકળી જાય. એટલે મોટા સ્વામી એ વખતે હતા અને એ થોડાક અકળાઈ ગયા કે જોગી મહારાજ આવી રીતે ન થાય, તમને શીખવાડું. કેરી છે ને ઘોળવી હોય તો અંગૂઠો ઉપર રાખવાનો, પેલું ડીટી હોય ને ત્યાં અંગૂઠો રાખીને ઘોળવાનો. યોગીજી મહારાજ ઉપરથી દબાવ્યું તો ગોટલો હેઠેથી બહાર નીકળી ગયો. કેરી કેરી કોઈ દિવસ ખાધી છે કે નકરા ઉપવાસ જ કર્યા છે? આ પ્રસંગ ઘનશ્યામ બાપાના ઘરનો પ્રસંગ છે. એટલે આ લોકની રીતે એકદમ ભલા ભોળા સંત, આપણી જેટલી પણ ખબર પડતી નથી એવું લાગે, એમને ક્યાં કંઈ ખ્યાલ છે. પણ એ યોગીજી મહારાજ ટાણે જણાવી દે, ઓગણીસો ને સિત્તેરની સાલમાં જ્યારે આફ્રિકાના વિચરણમાં હતા અને એ વખતે લંડનના હરિભક્તોનો બહુ જ આગ્રહ હતો કે બાપા આપ લંડન પધારો. લંડનનો કોઈ કાર્યક્રમ હતો નહીં, પણ હરિભક્તોનો આગ્રહ ખૂબ હતો. તો યોગી બાપા કહે કે તમે લંડનમાં મંદિર બનાવો તો અમે આવીએ. હવે તાત્કાલિક મંદિર બનાવવું એવી પ્રોપર્ટી તત્કાળ ક્યાંથી મળે? તો હરિભક્તોએ શું કર્યું, યોગીજી મહારાજની સામે નકશો મૂકી દીધો, લંડનનો નકશો. અને પછી નકશો મૂકીને કીધું કે બાબા આમાં કઈ જગ્યાએ મંદિર બનાવવાનું છે, ક્યાં આપણને પ્રોપર્ટી મળશે? યોગી બાપા જિંદગીમાં લંડન ગયા નથી અને જિંદગીમાં કોઈ દિવસ લંડનના નકશા એમણે જોયા નથી. યોગીજી મહારાજે આંગળી મૂકીને કીધું, ટપકું કરીને કે અહીં આગળ મળશે. અને એક્ઝેક્ટ એ જગ્યાએ ઇસ્લિંગ્ટનની અંદર ચર્ચની અંદર પહેલું હિન્દુ મંદિર યોગી બાપાએ લંડનની ધરતી ઉપર કર્યું. અને એ પણ જે પહેલા લોકો કહેતા હતા એના કરતાં ઓછા ભાવની અંદર, કે આટલા મળી જશે, એટલા મળી ગયું અને મંદિર થઈ ગયું ત્યાં આગળ. હવે એક રીતે જોઈએ તો કંઈ ખબર પડતી નથી લાગે, એક રીતે જોઈએ તો આખા બ્રહ્માંડનું જ્ઞાન અહીં બેઠા બેઠા એમને છે. આજે બપોરે પૂજ્ય ઉત્તમ પ્રકાશ સ્વામીએ મને પ્રસંગ કીધો કે સુરતની અંદર અક્ષરધામ બનાવવાની વાતો, એટલે પહેલાં તો મંદિર બનાવવાની વાતો ચાલતી હતી અને મહંત સ્વામી મહારાજ એ કહેતા હતા કે આપણે મંદિર બનાવવું છે અહીંયા આગળ. હવે કઈ જગ્યાએ? તો પહેલાં કરમલામાં આપણે જમીન લીધી, ત્યાં વિધિ પણ એકવાર તો આપણે કરી દીધી બે હજાર સોળની સાલમાં. અને પછી પણ સ્વામી કહે કે ના, આપણે તો મંદિર બનાવો એટલે હજી મોટી જમીન જોઈએ. હવે આ જમીન નાની પડતી હતી, તો બહુ પ્રયત્નો કર્યા, આ દિશામાં પ્રયત્ન કર્યા, આ દિશામાં કર્યા, આ દિશામાં કર્યા, પણ સળંગ આટલી મોટી જમીન ક્યાંય મળે એમ હતું જ નહીં. પછી બહુ સરસ કામ કર્યું આ સંતોએ કે મહંત સ્વામી મહારાજની સામે નકશો જ મૂકી દીધો, સુરતનો નકશો, અને કીધું હવે તમે કહો ક્યાં જમીન મળવાની છે. અને મહંત સ્વામી મહારાજે નિશાની કરી દીધી, આ જગ્યાએ અક્ષરધામ બનવાનું છે. કોઈ દિવસ ગયા નથી આ સ્વામી ત્યાં આગળ, આ જગ્યાએ અક્ષરધામ બનશે એવું સ્વામીએ કહી દીધું. અને પછી જ્યારે ફિઝિકલી એ જગ્યાએ તપાસ કરવા ગયા તો આખું ગ્રામ એટલું સદ્ધર અને એટલું સુખી, એ કે અમે શું કામ જમીન વેચીએ?
અમે સુખી સંપન્ન છીએ, ઘણા ખરા પરદેશ છે અને અમારા બાપ દાદાની જમીન ચાલી આવે છે, આ અમારું ઘર, આ જમીન સાથે અમારો લગાવ છે, અમે કોઈ જમીન વેચવા માંગતા નથી. પણ મહંત સ્વામી મહારાજે કીધું કે એ જગ્યાએ જ મળશે. કીધું સ્વામી આવી પરિસ્થિતિ છે. સ્વામી કે મળશે, એ જગ્યાએ જ મળશે. બધા ના પાડે, જાણકારો ના પડે, બિલ્ડરો ના પાડે, જમીનના દલીલો દલાલો ના પાડે, જે ખુદ જેની જમીન છે એ કે અહીંયા શક્ય નથી. એક જ જણે એવું કહેતા હતા કે અહીંયા આગળ મળે, એ કોણ હતા? એક આ પૃથ્વી જ્યારથી સર્જાઈ ત્યારથી આ જમીન અક્ષરધામ માટે આરક્ષિત છે, એવું કોણ બોલી શકે? એ શું જોતા હશે? આપણને દેખાય છે મનુષ્ય જેવા હરતા ફરતા હોય એમ દેખાય આપણને, મનુષ્ય જેવા મનુષ્ય દેખાય, પણ એ મનુષ્ય નથી, એ ગુણાતીત છે, એ સર્વજ્ઞ છે, એમના હાથની અંદર ચાવી છે બધી. પણ બતાવ બતાવ ના કરે. મહંત સ્વામી પોતે જ કહે છે, સ્વામી કે કે આપણી સભાની અંદર કોઈ માણસ એવા આવ્યા હોય કે જે ઓલિમ્પિક્સની અંદર દોડવામાં પહેલો નંબર લાવ્યા હોય, અને પછી આપણી સભામાં જાહેરાત થાય કે ફલાણા દોડવીર આપણી સભાની અંદર આવ્યા છે, તો ઊભાથી દોડવા ના માંડે. એ તો જ્યારે દોડવાનું હોય ત્યારે દોડે, ન દોડવાનું હોય ત્યારે ન દોડે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, ભગવતચરણ સ્વામી બહુ કહે ને કે ઐશ્વર્ય વાપરો, ઐશ્વર્ય વાપરો, તો પ્રમુખ સ્વામી મહારાજ કહે કે જેની પાસે ઐશ્વર્ય હોય ને એને ખબર પણ હોય ક્યારે વપરાય ક્યારે ન વપરાય, એટલે સલાહ આપવી નહીં. એટલે એમને બધી જ ખબર પડે છે ક્યારે વાપરવું ક્યારે ન વાપરવું. પણ આપણું કર્તવ્ય શું છે? એ ક્યારેક ઐશ્વર્ય વાપરશે, ક્યારેક મનુષ્યનું ચરિત્ર કરશે, પણ એ બંનેની અંદર જો સમભાવ થઈ જાય તો ગુણાતીતાનંદ સ્વામી કીધું મનુષ્ય ભાવ અને દિવ્ય ભાવ એક થઈ જાય તો ભગવાન ભજવાનું સુખ આવે. તો આપણે પ્રગટને પામી ચૂક્યા, હવે બીજું કંઈ પામવાનું બાકી ન રહ્યું. મેળવવાના હતા એ મળી ગયા. દેહ મૂકી જેને પામવું તે દેહ છતાં મળ્યા અહીં મળી ગયા. હવે એક જ વસ્તુ છે કે આપણે એ જ પ્રાર્થના એમને કરવાની કે વળી તમારે વિશે જીવન નાવે મનુષ્ય બુદ્ધિ કોઈ દન, જે જે લીલા કરો તમે લાલ, એને સમજુ અલૌકિક ખ્યાલ. એવો અખંડ દિવ્ય ભાવ.